ચાલો, સી વિભાગનો નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. સ્ટાર્ટ કરીએ, let's go play. T બરાબર 0 સમયે એક બોલને સ્થિર અવસ્થામાંથી ખૂબ ઊંચા પ્લેટફોર્મ પરથી છોડવામાં આવે છે. ઓકે, 6 સેકન્ડ બાદ બીજા બોલને એ જ પ્લેટફોર્મ પરથી વી ઝડપથી ફેંકવામાં આવે છે, તો બંને બોલ ટી બરાબર 18 સેકન્ડના સમયે મળે છે, તો વીનું મૂલ્ય કેટલું હશે? ચાલો, એક બોલને સ્થિર અવસ્થામાંથી ઊંચા પ્લેટફોર્મ પરથી છોડવામાં આવે છે. પ્લેટફોર્મ ઉપરથી છોડો એટલે પ્રારંભિક વેગ છે એ કેટલો હોય? પ્રારંભિક વેગ કેટલો હોય મિત્રો? આપણે પેન લઈ લઈએ. સ્થિર અવસ્થામાંથી બોલને છોડો એટલે પ્રારંભિક વેગ શૂન્ય હોય, રાઈટ? ચાલો, 6 સેકન્ડ બાદ બીજા બોલને એ જ પ્લેટફોર્મ ઉપરથી વી ઝડપથી છોડવામાં આવે છે, એટલે V1 બરાબર વી. 18 સેકન્ડના સમયે બંને બોલ મળે છે, તો વીનું મૂલ્ય કેટલું હોય? Is right. Okay, તો આપણે ધારી લઈએ, ધારો કે બંને બોલ ટી બરાબર 18 સેકન્ડના સમયગાળે એચ અંતરે મળે છે એવું માની લો, રાઈટ? આપણે ધારી લઈએ, ધારો કે બંને બોલ ટી બરાબર 18 સેકન્ડને અંતે એચ મીટર અથવા એચ અંતરે મળે છે. ઓકે, ચાલો, પ્રથમ બોલ માટે મુક્ત પતન જ છે, એટલે અહીંયા લાગતો પ્રવેગ એક ગુરુત્વ પ્રવેગ છે મિત્રો. ઓકે, ચાલો, તો પ્રથમ બોલ માટે એટલે એ બરાબર, અહીં મુક્ત પતન છે એટલે એ બરાબર શું લેશો? જી. જી આપેલું છે અહીંયા નહીં, તો 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો, ઓકે, તો આપણે લઈ લઈએ પ્રથમ બોલ માટે. ચાલો, પેલા બોલને મુક્ત પતન કરાવો છો, મુક્ત પતન કરાવો એટલે પ્રારંભિક વેગ 0, તો એ ગતિનું સમીકરણ શું આવશે? ચાલો, ગતિનું સમીકરણ x is equal to v0 t plus 1/2 gt square. ચાલો, રેડી. એક્સની જગ્યાએ તમે અંતર લીધું છે એચ, તો એચ લઈ લો. વી ઝીરો ઝીરો એટલે આખું પદ છે એ ઝીરો થઈ જશે. ઓકે, તો હું વધશે 1/2 જી ટી, ટી એટલે 18, પેલા બોલ માટે 18 સેકન્ડ. ચાલો, 18નો વર્ગ. ઓકે, જી આપેલું નથી.
ચાલો, તો એચ બરાબર 18 ગુણ્યા 18 આપણે લઈએ જ લઈએ, વેલ્યુ ગણી લઈએ. ચાલો, 1/2, આ જ રિયલ ઇક્વલ ટુ 10 લઈ લો, એટલે g is real equal to 10 metre પ્રતિ સેકન્ડ સ્ક્વેર, એટલે કેલ્ક્યુલેશનમાં સારું પડે. એટલે ઇન્ટુ 10 ઇન્ટુ 18 ઇન્ટુ 18 is right. ચાલો, 9 દુ 18, ઉડી જાય છે. ચાલો, 18 ગુણ્યા 9, 9 અઠ્ઠા 72, એટલે 2, 9 એકા 9, 9 ને 7, 7 દુ 14, 15 ને 16, 162. 18 ગુણ્યા 9 એટલે 162 ગુણ્યા 10. ઓકે, આ બરાબર શું આવ્યું? એચ. માટે એચ બરાબર 1620 મીટર. ઓકે, ચાલો, આને એમણે રહેવા દો. હવે બીજા બોલ માટે, બીજા બોલ માટે જો બીજા બોલ માટે ધ્યાન આપજો ખાસ. બીજો બોલ છે એ 6 સેકન્ડ બાદ, એટલે 18 સેકન્ડમાંથી 6 સેકન્ડ બાદ કરવી પડે. બીજા બોલ માટે સમય, હે, સમય ટી બરાબર શું થશે? 18 માઇનસ 6, કારણ કે 6 સેકન્ડ પછી તમે એને મુક્ત પતન કરાવો છો, એટલે એ પેલા બોલને કયા સેકન્ડને મળશે? 12 સેકન્ડ જ મળવાનું ને, એટલે ટી બરાબર 12 સેકન્ડ. ચાલો, પાછું ગતિનું સમીકરણ મૂકો. ગતિનું સમીકરણ, બીજા બોલ માટે વેગ આપ્યો છે વી, હા, એટલે બીજા બોલ માટે પ્રારંભિક વેગ શું થાય? V zero is equal to V. હા, તો એચ બરાબર V zero T plus one half GT square. ચાલો, આમાં કિંમત મૂકી દઈએ. એચ વી ઝીરો એટલે વી, ટી એટલે 12, પ્લસ વન હાફ જી એટલે 10 લઈ લો અને આ 12નો વર્ગ, બરાબર. ચાલો, આનું કેલ્ક્યુલેશન કરી દઈએ. એચ આપણે આ કિંમત મૂકવાની છે, પછી મૂકી દઈશું. એટલે 12 વી પ્લસ, ચાલો અહીંયા 1/2 into 10, 12 12, okay, 6 એટલે ટુ વહી જશે. 12 ગુણ્યા 6, 12 ઇન્ટુ 6, 72, 720. એટલે એચ બરાબર 12 વી પ્લસ 720, રાઈટ? ઓકે, ચાલો આપણે ઇરેઝરથી આને કાઢી નાખીએ, સાદું રૂપ આપી દઈએ.
એચ આપેલું છે, આ એચની કિંમત મૂકી દો. ચાલો, 1620, 1620 is equal to 12 V plus 720, અને આ બાજુ લઈ જઈએ તો 12 વી is equal to 1620 minus 720, right? 12 V is equal to 900, હે ને? 720, 1620માંથી 720 બાદ કરશો એટલે 900 આવશે મિત્રો. ચાલો, તો વી is equal to 900 ભાગ્યા 12. ચાલો, 3 into 300 અને 3 into 4, okay, 3 3 cancel. તો વી બરાબર 300ના ચાર ભાગ કરો એટલે 75. રેડી? સિમ્પલ વાત છે. 75 મીટર પ્રતિ સેકન્ડ. તો આવી ગઈ તમારી ઝડપ, આવી ગઈ. 75 છે, જોજી ઓપ્શનમાં પહેલો જ ઓપ્શન સ્પષ્ટ દેખાય છે. 75 મીટર પ્રતિ સેકન્ડ is the right answer. ખ્યાલ આવી ગયો મિત્રો? પ્રથમ બોલ માટે ગતિનું સમીકરણ, બીજા બોલ માટે અને બંનેનો ઉપયોગ કરીને વી મેળવી લીધું. Is right? Okay, સમજ પડી ગઈ બાળકો? ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન તમારો છે, ગુરુત્વાકર્ષણમાં એક પથ્થર મુક્ત પતન કરે છે. ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ એક પદાર્થ મુક્ત પતન કરે છે. H1, H2 અને H3 અંતર ક્રમશઃ પ્રથમ 5 સેકન્ડમાં, ત્યારબાદની 5 સેકન્ડમાં અને ત્યારબાદની 5 સેકન્ડમાં કાપે છે. તો H1, H2 અને H3 વચ્ચેનો સંબંધ શું હશે? Okay, very good. મુક્ત પતન કરે છે એટલે તમને પેલી બાબત તો એ ખબર પડવી જોઈએ કે પ્રારંભિક વેગ કેવો હોય છે? શૂન્ય હોય છે. Okay, is right. હવે H1 અંતર 5 સેકન્ડમાં પહેલા H1 અંતર કાપે છે, પછી H2 અંતર માટે 5 વત્તા 5 ડબલ થશે ને, એટલે 10 સેકન્ડ થશે. અને H3 માટે 5 પ્લસ 5 પ્લસ 5 એટલે 15 સેકન્ડ થશે. તો આપણે મેળવીએ. ચાલો, પ્રથમ પથ્થર માટે, પ્રથમ પથ્થર માટે H1 બરાબર ગતિનું સમીકરણ મૂકીએ છીએ, x is equal to V0 t plus one half gt square. પણ V0 મુક્ત પતન માટે છે એટલે V0 zero હોય, એટલે x is equal to one half gt square, આ જ સૂત્ર આવશે. રેડી? પણ એક્સની જગ્યાએ અંતર આપણે H1 છે, એટલે H1 બરાબર one half g t square. અહીંયા ટી બરાબર લેવાનું 5 સેકન્ડ. રેડી? એટલે પાંચનો વર્ગ, એટલે આ થશે બેટા વન હાફ 25 જી. ચાલો, આને એક રાખી દો. હવે બીજા પથ્થર માટે, ચાલો, બીજા પથ્થર માટે પહેલા તો સમય કેટલો આવે? 5 વત્તા 5, 10 સેકન્ડ, બરાબર? પેલું તો આ. બીજું, બીજા પથ્થર માટે અંતર કેટલું થશે? H1 તો પેલા કાપ્યું હતું, પ્લસ H2, એટલે ટોટલ અંતર થશે H1 plus H2 is equal to one half g T square. T કેટલું છે બેટા? જોઈ લો, ટી કેટલું છે? 10, એટલે જીટી સ્ક્વેર અહીંયા જ મૂકી દો, is equal to one half g 10નો વર્ગ, 10નો વર્ગ 100, રેડી ને? 10નો વર્ગ 100, 100 ભાગ્યા 2 એટલે 50 જી. કે એમણામ રહેવા દો? એમણામ રહેવા દો. ચાલો, હજી આ બાજુથી લઈ આવવું પડશે ને, એટલે વન હાફ 100 જી. ચાલો, H1ને આ બાજુ લાવો તો જ H2 મળે ને. તો H2 બરાબર વન હાફ 100 જી માઇનસ H1, એટલે વન હાફ 100 g minus H1. H1 કેટલું છે? વન હાફ 25 જી. ઓકે, ચાલો, વન હાફ 100 જીમાંથી વન હાફ 25 જી બાદ કરો, એટલે સિમ્પલ વાત છે, તમને H2 શું મળે? વન હાફ 75 જી મળે. આનું હું કેલ્ક્યુલેટ કરું છું. ત્રણ આમાંથી કોમન કાઢો, એટલે વન હાફ 25 જી આવી જાય. વન હાફ 25 જી એટલે આ છે, જોઈ લો, છે વન હાફ 25 જી એટલે H1. તો આ બરાબર H1 મૂકી શકો. તો H2 બરાબર થ્રી H1, તો H1 બરાબર શું આવે? H2 by 3. Okay, ચાલો, આવી ગયું. ચાલો, નેક્સ્ટ, ત્રીજા પથ્થર માટે. ત્રીજા પથ્થર માટે ટી બરાબર 5 5 5, 15 સેકન્ડ. ચાલો, એના માટે H1 plus H2 તો કાપેલું જ હતું, plus H3 is equal to one half GT square, એટલે વન હાફ જી 15નો વર્ગ. રેડી ને? 225. ચાલો, H1, ચાલો, H1 plus H2. H2 એટલે કેટલું? થ્રી H1 મૂકી દો, three H1 plus H3 is equal to one half. Ready? 225, 15નો વર્ગ છે, કેટલું આવે? 225 જી, is right? Okay, ચાલો, H1 plus three H1 એટલે four H1 is equal plus, sorry, plus H3 is equal to 1/2 225 g, is right? Okay, ચાલો આને આ બાજુ લઈ જાય એટલે H3 મળી જશે. તો H3 is equal to 1/2 225 g minus 4 H1. ચાલો હજી આનું જુગાડ કરી નાખીએ. આમાંથી છે ને H1ના સ્વરૂપમાં લાવવું હોય તો H1 માટે શું જોઈએ? જો 25 1/2 25 જી જોઈએ. આ 25 જોતું હોય તો શું કેટલા બાર કોમન નીકળશે? 9. સિમ્પલ વાત છે ને. 1/2 25 જી, 25 ગુણ્યા 9 એટલે 225. ઓકે, ચાલો માઇનસ 4 H1, તો H3 બરાબર 9. આ શું આવી ગયું? H1 આવી ગયું, 9 H1 minus 4 H1. Okay ને, આ કિંમત અહીંયા બી મૂકી શકાય. ઓકે, ચાલો તો H3 બરાબર 5 H1, તો H1 બરાબર H3 3 by 5. ચાલો જી, આવો કંઈક સંબંધ છે કે H1 બરાબર H2 by 3 અને H3 by 5. Check it, જોઈ લો. H1 બરાબર 2 H2 minus 3 H, wrong. H2 બરાબર 3 H1 અને H3 બરાબર 3 H2, wrong. અહીંયા 3 H1, અહીંયા 5 H1 આવે. આ 3 H1, H2 બરાબર 3 H1 is right, પણ અહીંયા 5 H1 આવે નથી, એ બી ખોટો છે. H1 બરાબર H2 by 3 અને H3 by 5 is right. આ તો છે જ નહીં, એટલે ઓપ્શન બી is right. આ સાચો જવાબ છે મિત્રો. રેડી, કમ્પ્લીટ આવી ગયો, ખ્યાલ આવી ગયો. તો આ ત્રણેય વચ્ચેનો હું મળી ગયો સંબંધ, પ્રથમ પથ્થર માટે, બીજા પથ્થર માટે અને ત્રીજા પથ્થર માટે આપણે ક્રમશઃ જોયું. Okay, is ready. H ઊંચાઈ પરથી નેક્સ્ટ ક્વેશ્ચન. એચ ઊંચાઈ પરથી એક પદાર્થને મુક્ત પતન કરવામાં આવે છે, તેની એક સેકન્ડ પછી તે જ ઊંચાઈ પરથી બીજા એક પદાર્થને મુક્ત પતન કરવામાં આવે છે. તો બીજા પદાર્થનું મુક્ત પતન શરૂ થયા બાદ ત્રીજી સેકન્ડે તે બંને પદાર્થો વચ્ચેનું અંતર કેટલું હશે? ચાલો પહેલા તો જો અહીં ધ્યાન આપો, મુક્ત પતન એટલે મને તરત જ યાદ આવે કે પ્રારંભિક વેગ 0, રાઈટ? અહીંયા જી તમને આપેલું છે 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. જો હવે ધ્યાન આપજો, એક પેલો પદાર્થ જ્યારે મુક્ત પતન કરાવે છે એની એક સેકન્ડ પછી તે જ ઊંચાઈએથી બીજા પદાર્થને મુક્ત પતન કરાવવામાં આવે છે અને બીજા પદાર્થનું મુક્ત પતન શરૂ થયા બાદ ત્રીજી સેકન્ડે, એટલે પેલા પદાર્થ માટે કુલ સમય કેટલો થાય? 3 વત્તા 1 એટલે 4 સેકન્ડ, હે ને? એટલે પ્રથમ પ્રથમ પદાર્થ માટે T1 બરાબર 4 સેકન્ડ અને બીજા પદાર્થ માટે T2 બરાબર 3 સેકન્ડ. ચાલો, તો બંને પદાર્થો વચ્ચેનું અંતર કેટલું હશે? રાઈટ, બંને પદાર્થો વચ્ચેનું અંતર ડેલ્ટા એચ આપણે મેળવવાનું છે, મળી જશે. ડેલ્ટા એચ બરાબર H1 minus H2 અથવા H2 minus H1. Okay, પ્રારંભિક વેગ 0 છે, તો આ ગતિનું સમીકરણ આજે વાપરશું. ગતિનું સમીકરણ કે h is equal to V0 t plus one half gt square. ચાલો, આના પરથી જો આ પ્રારંભિક વેગ 0 છે એટલે આ પદ જ 0 થઈ જાય. હા, ચાલો, પ્રથમ પદાર્થ માટે H1, તો ડાયરેક્ટ જ લઈ લઈએ ને, ડાયરેક્ટ જ લઈ લઈએ. શું લઈ લેશું કે ડેલ્ટા એચ બરાબર H1 minus H2. Delta H બરાબર one half g T1 square minus one half g T2 square, બરાબર ને? સિમ્પલ. ડેલ્ટા એચ બરાબર one half g common, okay, T1 square minus T2 square. ચાલો, કિંમત મૂકી દો. ડેલ્ટા એચ બરાબર વન હાફ ગુણ્યા 10, ready, T1 square, T1 એટલે 4. ચાલો, ચારનો વર્ગ ઓછા T2 એટલે ત્રણનો વર્ગ. રેડી? ડેલ્ટા એચ બરાબર 10 ભાગ્યા 2 એટલે 5. રેડી? ચારનો વર્ગ 16 માઇનસ 9, તો ડેલ્ટા એચ બરાબર 5 ગુણ્યા 16 માઇનસ 9 એટલે 7, 7 પચા 35. ડેલ્ટા એચ બરાબર 35 મીટર. ચાલો, is right, આવી ગયું. બે પદાર્થો વચ્ચેનું અંતર કેટલું હશે? 35 metre. Option C is right. ચાલો, કમ્પ્લીટ. ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી? ચાલો, નેક્સ્ટ આગળ. સ્થિર સ્થિતિમાંથી મુક્ત પતન પામતો પદાર્થ. Next question. હવે બધા ક્વેશ્ચન આને પેરેલલ એના જેવા જ છે, બધા જ મુક્ત પતન માટેના જ લઈએ છીએ અત્યારે. કે સ્થિર સ્થિતિમાંથી મુક્ત પતન પામતો પદાર્થ તેની ગતિની છેલ્લી સેકન્ડમાં જેટલું અંતર કાપે છે તેટલું જ અંતર પ્રથમ 3 સેકન્ડમાં કાપે છે, તો પદાર્થને જમીન પર આવતા લાગતો સમય કેટલો? તો અહીંયા મિત્રો તમને એવું કીધું છે કે છેલ્લી સેકન્ડમાં જેટલું અંતર કાપે છે એટલું જ અંતર પ્રથમ 3 સેકન્ડમાં કાપે છે. તો આપણે ડેટા લખી દઈએ. Okay, ready, is right. V0 is equal to 0, તો D1 બરાબર D2, એક તો એ થયું. તો આ પદાર્થને જમીન ઉપર આવતા લાગતો ટી બરાબર એન સમય કેટલો? પ્રથમ 3 સેકન્ડમાં કાપેલું તેટલું જ અંતર પ્રથમ 3 સેકન્ડમાં. તો પહેલા આપણે એ મેળવી લઈએ કે અહીં પ્રથમ ટી બરાબર 3 સેકન્ડમાં કાપેલું અંતર, એને આપણે ડી વન કહીએ. ચાલો, ડી વન બરાબર V zero T plus one half GT square. Ready? ચાલો, તો D one is equal to V zero zero, કારણ કે સ્થિર મુક્ત પતન કરે છે, એટલે વન હાફ જી ટી એટલે ત્રણનો વર્ગ, એટલે ડી વન બરાબર શું આવશે બેટા? 9/2 જી. ચાલો, આને એમ રહેવા દો. ઓકે, હવે છેલ્લી સેકન્ડમાં, એટલે કે એનમી સેકન્ડમાં, હવે છેલ્લી સેકન્ડ એટલે એનમી સેકન્ડમાં કાપેલું અંતર ડી ટુ બરાબર V zero plus G by two two N minus one is right. ચાલો, વી ઝીરો તો પ્રારંભિક વેગ ઝીરો છે, એટલે D two is equal to G by two two N minus one, N બરાબર એન જ છે. ચાલો, આવી ગયું. ઓકે, પરંતુ તમને સ્પષ્ટ કીધું છે અંતર બે સરખા છે, એટલે ડી વન બરાબર ડી ટુ મૂકી દો, બંને કિંમત એપ્લાય કરી દો. 9/2 જી બરાબર G by two two N minus one. ચાલો, જી કેન્સલ, ટુ કેન્સલ, તો શું આવશે? Nine is equal to two N minus one, minus one આ બાજુ જાય એટલે ટુ એન બરાબર 10, તો એન બરાબર 5 સેકન્ડ. શું આવશે? 5 સેકન્ડ જમીન પર આવશે. રાઈટ, ઓપ્શન એ 5 સેકન્ડ જોઈ શકો છો મિત્રો. રાઈટ, ચાલો રેડી મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.